કે જોઈ નહીં હોય દુનિયામાં આવી વાળી છે. આવો કોક દેખ, આવો દર્શન કરવા. ધાડ ધાડા દેવ બેઠા છે ભાઈ. મિત્રો, અમારે એક નવી ચેનલમાં તમારું સ્વાગત છે.
ધીરે ધીરે.
ન્યૂ બ્લોગ છે, જોજો, મજા આવશે.
અને અમારે મેલડીમાં દર્શન કરવા આવ્યા છે.
અને અમારે મેલડી માએ અને મામાદેવે દર્શન કરવા આવ્યા છે, બરોબર? પ્રભુના કામ કરે મારી માં મેલડી. જોઈ લ્યો, આજ રાયણવાડીમાં મેં. અને પછી તમે ક્લિપમાં બન્યા રહેજો. હજી આપણે જાશું મામાદેવના મંદિરે. હવે આપણે પૈગે લાગી લઈએ. તો હવે આપણે પૈગે લાગી લીધું, તમે ક્લિપમાં બન્યા રહેજો. આ રાણવારી મેલડીમાં કહેવાય, ડુંગરની ભીતમાં બેઠા છે, બરોબર? અને હજી આપણે જાશું આપણે મામાદેવે, ઈ ડુંગરની ભીતમાં બેઠા છે દર્શન કરવા, બરોબર?
આપણે આવી ગયા છે મેરી દર્શન કરવા.
કેવોક લોકેશન, કેવી જગ્યા છે?
લોકેશન વાળી જગ્યા છે. હાલો તમે આગળ હાલો, હું ડુંગર આમથી બતાવજો તમને, ત્યાંથી સારો લોકેશન આવશે. આવો તમે. આપણે મેલડીમાં દર્શન કરીને આવી ગયા છે, વાડીનું લોકેશન બતાવો. હવે આપણે પિયુષભાઈ ચા બનાવે ત્યાં જવાનું છે, પછી ત્યાંથી આપણે જશું મામાદેવે દર્શન કરવા. જો પિયુષભાઈ ચા બનાવે છે.
હા.
પિયુષભાઈ, ચા બની ગયો ભાઈ?
બની ગયો, બની ગયો.
હા, પી લે.
હા.
હવે પાછા મળીએ મામાદેવ.
ઓકે.
એ તારા.
હાલો મિત્રો, હવે આપણે પૂગી ગયા છે મામાદેવે દર્શન કરવા, બરોબર? અને ભેટમાં જય મામાદેવ.
જય મામા દેવ.
હવે પાછા આપણે બધું વાડી ચોરીને ચોખ્ખું કરી લઈએ. મામાદેવે અહીંયા કચરો પડ્યો છે, આપણે સાફ કરવો કરી નાખીએ. હવે પાછા આપણે ઘડીક રહીને મળીએ, બરોબર?
હા.
જા, મામાદેવનું મંદિર છે. માતાજી પાસે પગે લાગ્યું.
હા માતા.
એટલે હું ચાલુ જ રાખો, આપણે અહીંયા આવ્યા જ છે દર્શનમાં બન્યા રહેજો. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. જો આપણે વાડીનું લોકેશન જો. હવે આપણે ઘરે જઈ પાછા વિડીયામાં, પાછા નવા વિડીયામાં મળીએ.